નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર ધોલેરા પીપળી હાઈવે ઉપર ખાનગી લક્ઝરી બસ પલટી મરી જતા અકસ્માત સર્જાયો. લક્ઝરી બસમાં બેઠેલા લોકોનો જીવ તાળવે ચોંટી ગયો હતો. ધોલેરા ભાવનગર રોડ ઉપર ખાનગી બસનો અકસ્માત થતાં મુસાફરોને યમરાજ દેખાઈ ગયા. ભાવનગરથી અમદાવાદ જતી તન્ના ટ્રાવેલર્સ ધોલેરા રોડ પર પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ખાનગી લક્ઝરી બસ પલટી મારી જતા પાંચ વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ખાનગી લક્ઝરી બસના અકસ્માતમાં મોટી જાનહાનિ ટળી હતી. ધોલેરા, પીપળી, ધંધુકા એમ ત્રણ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અમદાવાદના બાવળા ઢેઢાલ ચોકડી પર અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. રિક્ષા અને બોલેરો લોડિંગ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઢેઢાલ ચોકડી પર રિક્ષા ટ્રાફિકમાં ઊભી હતી, પાછળ બોલેરો ગાડી ટક્કર મારતા રિક્ષાનો કચ્ચરઘાણ થઈ ગયો. રિક્ષા ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, ત્યારે બોલેરો ચાલક અકસ્માત કરી ગાડી મૂકીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતથી સાકોડ ગામમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. રિક્ષા ચાલક મૃતક મહેશ રમણભાઈ કોળી પટેલ. બાવળા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી લાશને બાવળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર લઈ જવામાં આવી. મોટી સંખ્યામાં બાવળા સીએચસી પરિવારજનો દોડી આવ્યા હતા. બાવળા પોલીસ ફરાર બોલેરો ગાડીના ડ્રાઈવરને પકડવા તજવીજ હાથ ધરી. N one Gujarati news, Bavla.